જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસની અમાવસ્યા નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે શ્રાવણ માસની અમાવસ્યા કયા દિવસે ઉજવવામાં આવશે, મુહૂર્ત કયા છે, આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી, કયા નિયમોનું પાલન કરવું તથા શું કરવું શું ન કરવું એ બધું જ શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી મારા આવનારા વિડીયોની જાણકારી તમને મળતી રહે. સૌથી પહેલાં આપણે અમાવસ્યાનું મહત્ત્વ અને આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી એના વિશે આપણે ટૂંકમાં જાણકારી મેળવીશું. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણ અમાવસ્યાને પિઠોરી અમાવસ્યા અથવા તો કુશગ્રાહિણી અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે 64 યોગિનીઓ અને દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ દિવસે માતા પાર્વતીએ 64 યોગિનીઓ સાથે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી હતી. આ કારણોસર તેને પિઠોરી અમાવસ્યા કહેવામાં આવે છે. પિઠોરી શબ્દનો અર્થ થાય છે લોટમાંથી બનાવેલી મૂર્તિઓ. એટલા માટે આ દિવસે સ્ત્રીઓ લોટમાંથી 64 યોગિનીની મૂર્તિઓ બનાવે છે અને તેમની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે લોટમાંથી યોગિનીની મૂર્તિઓ બનાવીને તેમની પૂજા કરવાથી દેવી પાર્વતી ખૂબ જ પ્રસન્ન થાય છે અને સ્ત્રીઓને સંતાન સુખના આશીર્વાદ આપે છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આ દિવસે પૂર્વજોનું તર્પણ અને શ્રાદ્ધ પણ કરવામાં આવે છે, એટલા માટે તેને કુશગ્રહણ અમાવસ્યા કહેવામાં આવે છે. પિઠોરી અમાવસ્યાને કુશગ્રહિણી અમાવસ્યા પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે કુશ એટલે કે ઘાસનું પણ વિશેષ મહત્ત્વ છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે એકત્રિત કરાયેલ કુશ એટલે કે ઘાસ ખૂબ જ પવિત્ર અને લાભદાયી હોય છે. પિઠોરી અમાવસ્યા પર કુશ સાથે પૂર્વજો માટે તર્પણ કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે.
શ્રાવણ અમાવસ્યા અથવા તો પિઠોરી અમાવસ્યા પિતૃતર્પણ, શ્રાદ્ધ અને દાન માટે ખાસ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે અને તેમના આશીર્વાદ મેળવવા માટે વિવિધ ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે, જેથી તેઓ તેમના વંશજોને આશીર્વાદ આપે. શ્રાવણ અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી સાધકના બધા પાપ ધોવાઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પૂજા, શ્રાદ્ધ અને તર્પણ જેવા ધાર્મિક કાર્યોમાં કુશ એટલે કે ઘાસનો ઉપયોગ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર કાલ સર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે પૂજા કરવામાં આવે છે, જેના થકી કાલ સર્પ દોષ દૂર થઈ જાય છે. હવે આપણે શ્રાવણ માસની અમાવસ્યા નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો તમે કથા ધ્યાનથી શ્રવણ કરજો અને અમાવસ્યાના દિવસે આ કથા ખાસ શ્રવણ કરજો. શક્ય હોય તો મંદિર પાસે બેસી અને આ કથા શ્રવણ કરવી. તો બોલો પિતૃદેવની જય. એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ ગુણવંતી હતું. પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા. તેમને એક પુત્રી હતી. પુત્રીનું નામ રમા રાખ્યું. તેથી તેમની પુત્રી રમા પણ બચપનથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી. ઉંમરલાયક થવા પછી રમાએ મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું, પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલાં જ રમા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી રમા બીજા જન્મે એક કોળીના ઘેરે જન્મી. કોળી દંપતી નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતી જાતિના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘરે રૂપ રૂપનો અંબાર જેવી કન્યાનો જન્મ થતાં સૌ કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલે એવી વાત થઈ. આ જન્મમાં રમાનું નામ કમળા હતું. રમાના પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો યુવાન થઈ. મા બાપ રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા. એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા કરતી જોઈ. તેથી તે તેમની પાસે ગઈ અને કહ્યું કે બહેનો, મારે પણ ગાય તુલસીની પૂજા કરવી છે. ત્યારે ગામની કન્યાઓ કહે, તારાથી વ્રત કરાય નહીં, તારો વરણ જુદો છે.
છોડી તારો પડછાયો તુલસીમાં ઉપર પડે તો માજી વનમાં પધારી જાય, માટે તારાથી વ્રત થાય નહીં. પેલી કોળી કન્યા કાલાવાલા કરતી કહેવા લાગી, હે બહેનો, હું તમારી જેમ જે રોજ સવારે નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને પવિત્ર થઈને વ્રત કરું, તમે જેમ કહો તેમ કહો તો ઉપવાસ કરીને પવિત્ર થાઉં, પણ મારી બહેનો મને વ્રતની વિધિ બતાવો. ગાયમાં અને તુલસીમાં તો સૌના સરખા જ માં છે, એમના મનમાં તો કોઈ ઊંચ નથી અને કોઈ નીચ નથી, માટે આપ મને મારા પર દયા કરીને પણ વ્રતની વિધિ બતાવો. હું પણ ગાયમાં અને તુલસીમાના વ્રત કરું તો માતાજી મારી મનોકામના પૂરી કરશે. મા તો દયાની દેવી છે. આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી. છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી. તેને આ કોળી કન્યા ઉપર દયા આવી ગઈ અને તેણે ગાય અને તુલસી માના વ્રતની વિધિ બતાવી. કોળી કન્યા તો આનંદથી નાચતી અને કૂદતી પોતાના ઘરે ગઈ. બીજા જ દિવસથી તેણે ગાય તુલસી માતાના વ્રતનો સંકલ્પ લીધો. જેમ જેમ વ્રતનું તપ વધતું ગયું તેમ તેમ તેનું તેજ વધતું ગયું. આ જોઈને કોળીના સગાવાલાને ડર લાગવા માંડ્યો. આ તો રાંકને ઘેર રતન પાક્યા, આપણાથી કેમ જતન થશે? આટલી બધી સમજુ અને આટલી રૂપાળી કન્યા કોળીની નાતમાં ક્યાંથી? આમ અંદરો અંદર બધા વાતો કરે છે, કોઈ તેને હેરાન કરતું નથી. પછી તો બધાએ ભેગા થઈને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપી અને કહ્યું, બેટા, તું આમાં રહેજે અને ખુશીથી ભગવાનનું ભજન કરજે. કોળી કન્યા તો તળાવની પાળે રહેવા લાગી. સ્વચ્છ અને સાદા કપડાં એ પહેરે છે. ગાય માતા અને તુલસી માતાની પૂજા કરે છે. તુલસી ક્યારે દીવો પ્રગટાવે છે અને એક વખત સાદું ભોજન ગ્રહણ કરે છે. ગાયમાં અને તુલસી માતાના વ્રત પૂરા થવા આવ્યા છે ત્યાં તો એક દિવસ માતાજીની કૃપા ઉતરી. એક દિવસ એક રાજકુમાર ફરતો ફરતો ત્યાં આવ્યો. કોળી કન્યા અને એ રાજાના કુંવરની આંખ મળી. પછી તો કુંવરે પોતાની ઓળખાણ આપી અને કોળી કન્યાને કહ્યું કે મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે, માટે તું મારી સાથે લગ્ન કર. હું તને સુખી કરીશ, તું મને સુખી કરજે, એવી મારી ભાવના છે. કોળી કન્યાએ કહ્યું, એ કેમ બનશે? તમે તો રાજાના કુંવર અને હું કોળીની કન્યા, લગ્ન કેમ થાય? પણ આ તો રાજાનો કુંવર લીધી હઠ મૂકે નહીં, કોણ સમજાવે? એણે તો કહ્યું, તું મને ગમે છે માટે પરણું તો તને જ પરણું.
હા કહે ના કહે આમ કુંવરે હઠ પકડી. ત્યારે કોળી કન્યા બોલી, જેવી ગાય માની મરજી એમ મનમાં સમજી પોતાની માતાને વાત કરી, સમજાવી મનાવી લીધા. રાજકુંવર રાજીના રેડ થતો પોતાના ગામ આવ્યો. ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી. બ્રાહ્મણને ભગવાનને સાક્ષી રાખી ગાય માતા અને તુલસી માતાના આશીર્વાદ લઈને લગ્નના 4 ફેરા ફર્યા છે. પછી પોતાને ગામ ગયા. લગ્નની વાતને છુપાવી રાખી. આ તો રાજાના કુંવર કહેવાય, તેથી કોઈ પૂછતું નથી. એમ ઘણા વર્ષો સુખ ચેનમાં પસાર થયા. રોજના નિયમ પ્રમાણે એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાળે બેસી વાતો કરતા હતા. ત્યાં તેમની નજર ગાય માતા અને તુલસી માતાનું વ્રત કરતી સ્ત્રીઓ પર પડી અને રાણીને પોતાના આગળના દિવસો સાંભળ્યા કે ગાય માતા અને તુલસી માતાનું એક જ વખત વ્રત કર્યું હતું. મનગમતો પતિ રાજાનો કુંવર મળ્યો અને મનની મનોકામના પૂર્ણ થઈ. લાવ ફરીથી વ્રત લઉં અને માતાજી કંઈક મહેર કરશે આમ વિચારી રાણી પેલી કન્યા પાસે ગયા અને બોલ્યા, હે બહેનો, મારે પણ ગાય માતા અને તુલસી માતાના વ્રત કરવા છે, માટે વિધિ કહો. પેલી કન્યાઓએ હોંશથી વિધિ કહી. કન્યાઓએ કહ્યું કે રાણીજી, શ્રાવણ માસ આવે એટલે આ વ્રત કરવા. 5 દોરાની સેર લઈને પછી તેને પીળો રંગ રંગીને પછી તેને 30 ગાંઠો વાળવી. એ ગાંઠ વાળેલા દોરાને ગળામાં પહેરીને હાલતા ચાલતા બધા કામ કરતા ગાયમાં અને તુલસી માતાનું નામનું રટણ કરવું. અડોશ પડોશમાં કોઈને બોલાવી વાર્તા કરવી. કોઈ સાંભળવાવાળું ન હોય તો પીપળાના પાનને કહેવી. સૂર્યનારાયણની હાજરીમાં વાર્તા વાંચવી. તુલસી માતાના ક્યારે વાર્તા વાંચવી. લીલા કપડાં પહેરવા નહીં, લીલા શાકભાજી ખાવા નહીં, લીલા ઝાડના લીલા પાન તોડવા નહીં. અબીર, ગુલાલ, ફળ, ફૂલ અને ધૂપ લઈને ગાય માતા અને તુલસી માતાની પૂજા કરવી, દીવો કરવો, પછી પ્રસાદ ધરાવવો, સૌને વહેંચવો. આવી રીતે ગાય માતા અને તુલસી માતાનું વ્રત કરવું. કોળી રાણી તો આનંદમાં આવી ગઈ. શ્રાવણ મહિનો આવ્યો છે, આખા નગરમાં વ્રત લેવાય છે, ગરીબ ગુરબાને દાન દેવાય છે. રાજાએ પણ અન્ન દીધા, વસ્ત્રદાન દીધા. આખા મહેલમાં ગાયમાં તુલસી માના વ્રત લેવાય છે, વિધિ મુજબ પૂજા થાય છે, દાન દક્ષિણા દેવાય. પછી તો કોળી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી. રાણીને વ્રત ફળ્યા. માતાજીએ સારા દિવસો દેખાડ્યા.
આખા મહેલમાં આનંદ છવાયો છે. રાણીના પિયરમાં વધામણી મોકલવા તપાસ કરવામાં આવી. તપાસ કરતા રાણી કોળી નીચ જાતની છે એમ બધાને ખબર પડી ગઈ. રાજાના સગાઓને અદેખાઈ આવી અને બોલી, નવી રાણીનું વરણ અલગ છે, તેને સોનાની રાખડી ન હોય, પણ કુટુંબની પરંપરા સચવવા ગામની ધૂળ હનુમાનની માળો લાવો. લોખંડની ખીલી લીધી, કાળા ઊનનો દોરો લીધો, પછી રાખડી બાંધી. બરાબર રાણીને 7 માસ થયા ત્યારે ખોળો ભરવાનો અવસર આવ્યો. અદેખી જૂની રાણીઓ કહેવા લાગી કે કોળીની દીકરીને ખોળો ભરવાનો કેવો હોય? લીલું નાળિયેર આપ્યું છે, કંકુ છાંટીને 4 ચોખા આપી ખોળો ભરો. પછી તો રાજાએ રાણીને પિયર મોકલી. રાણીને સાધન સામગ્રી આપી અને 9 માસ પૂરા થતાં કુંવરનો જન્મ થયો. રાજાએ કહ્યું કે કુંવરી જન્મે તો ફૂલનો ગજરો મોકલાવાનો અને કુંવર જન્મ થાય તો ગુલાબના ફૂલની માળા મોકલવાની. રાજા સભામાં બેઠા છે ત્યાં કુંવરના જન્મની વધામણીની માળા આવે છે. રાજાના આનંદનો પાર ન રહ્યો. પણ કોળી રાણીને પુત્ર અવતર્યો છે એ જાણીને અદેખી રાણીઓને અદેખાઈ આવી. સમય થતાં કુંવરને લઈને કોળી રાણી મહેલે આવ્યા. કોળી રાણીએ તો આવીને પહેલાં તુલસી માતાના ક્યારે કુંવરને નમાડ્યા, ત્યારબાદ ગાયને પગે લગડાવ્યા. આ બાજુ અદેખી રાણીઓએ લાગ જોઈને કુંવરને ગુમ કરાવ્યા. આખા નગરમાં ખબર પડી કે કુંવર ગુમ થઈ ગયા છે. કોળી રાણીના દુઃખનો પાર ન રહ્યો. આ બાજુ એક સુથારની દીકરી ગાયમાં અને તુલસી માતાની પૂજા કરવા આવે છે. ત્યાં તેણે આ કુંવરને જોયો. એણે તરત જ તેને ઘરે લઈ પોતાની માને કહ્યું કે મા, મા, ગાયમાં અને તુલસી માએ ભાઈ આપ્યો, ભાઈ લાવી છું. ભાઈ મેળવવા મેં ગાયમાં અને તુલસી માતાના વ્રત કર્યા હતા અને ગાય અને તુલસી માતાએ મને ભાઈ આપ્યો. આમ કોળી રાણીનો કુંવર સુથારને ત્યાં મોટો થવા લાગ્યો. સુથારે પોતાના કામમાં કુંવરને જોડી લીધો. કુંવર તો સુથારી કામમાં દિવસે દિવસે હોશિયાર થવા લાગ્યો. એક દિવસ કુંવરે લાકડાનો ઘોડો બનાવ્યો. તળાવના કિનારે તે પાણી પીવડાવવા લઈ ગયો. કુંવર ઘોડાને કહે છે, ઘોડા ઘોડા પાણી પીવો. બાજુના કિનારે રાજાની દાસીઓ પાણી ભરતી હતી. તેમને આ છોકરાની વાત સાંભળીને નવાઈ લાગી. છોકરાને કહે કે અરે ગાંડાભાઈ, લાકડાના ઘોડા તે કાંઈ પાણી પીતા હશે? કોળી રાણીના કુંવરે કહ્યું કે અદેખા રાણીઓએ રાજાને ભૂ પીવડાવી પ્રપંચ કરી તેમનો કુંવર ગુમ કરાવ્યો અને ભૂ પીતા કરી દીધા, તો લાકડાના ઘોડા ભૂ ન પીવે? દાસીઓને વાતમાં ભેદ લાગ્યો. તેમણે મહેલે આવી કોળી રાણી અને રાજાને વાત કરી. પછી તો રાજાએ સુથારને બોલાવ્યો.
સુથારે કહ્યું કે મારી દીકરી એ છોકરાને લાવી હતી. રાજા કહે છે તો દીકરીને બોલાવો. સુથારની દીકરી ત્યાં આવી. દીકરીએ કહ્યું કે ગાય માતા અને તુલસી માતાએ મને ભાઈ આપ્યો છે. રાજા બધી વાત સમજી ગયા. કુંવર અને કોળી રાણી ભેટી પડ્યા. સુથાર, તેની વહુ અને સુથારની દીકરી એ ત્રણેયને રાણીએ રાજમહેલમાં જ પોતાની સાથે રાખ્યા અને પછી રાજાએ કુંવરને રાજગાદીનો વારસ બનાવ્યો, ગાદીએ બેસાડ્યો. કુંવર તો રાજમાલિક થયો. બધે આનંદ મંગળ છવાઈ ગયો. કોળી રાણીને ગાયમાં તુલસી માતાના વ્રત ફળ્યા. અદેખી રાણીઓના મોઢા કાળા થયા. જય ગાયમાં, જય તુલસીમાં જેવા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો. આ કથા લખનાર, વાંચનાર, બોલનાર, સાંભળનાર સૌને ફળજો, સૌને સુખી કરજો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસની અમાવસ્યા નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે આજની કથા, આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.